રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકના ખેડૂતો ફરી એકવાર ચિંતિત બન્યા છે. ઘઉંના પાકમાં રોગ અને ઈયળનો ઉપદ્રવ વધતા જગતનો તાત ચિંતિત બન્યો છે. વાત છે રાજકોટ જિલ્લાના ધોરાજીની કે જ્યાંના ખેડૂતોને એક બાદ એક આકાશી આફતોનો સામનો કરી અને હારી ચૂકેલા ખેડૂતો પર ફરી ચિંતાના વાદળો ઘેરાઈ ગયા છે. ધોરાજીના ખેડૂતોએ જ્યારે રવિ પાકનું વાવેતર કર્યું ત્યારે રવિ પાક પર કમોસમી વરસાદ વરસી જતા રવિ પાક પર માઠી અસર વર્તાઈ હતી અને પાકને પુષ્કળ પ્રમાણમાં નુકસાન પણ થયું હતું અને મહામુસીબતે પાકની માવજત કરી અને પાકને બચાવ્યો અને હવે વાતાવરણ અનુકૂળ ના આવવાને કારણે હવે ઘઉંના પાકમાં ગેરુ અને સુકારો નામનો રોગ આવી ગયો છે અને ખાસ કરીને ઈયળનો ઉપદ્રવ વધ્યો છે, જેને કારણે ઘઉંના પાક સુકાઈ રહ્યા છે. આમ બીજી તરફ ખેડૂતોનું કહેવું છે કે ઘઉંના વાછતરા વાવેતર પર પણ વાતાવરણ ફેરપલટાની ખૂબ જ માઠી અસર વર્તાઈ છે. વારંવાર ધુમ્મસ અને ક્યારેક ગરમી તો ક્યારેક ભેજવાળું વાતાવરણ ઘઉંના પાકને અનુકૂળ ન આવવાના કારણે ઘઉંનો જે પાક છે તે વૃદ્ધિ કરતો અટકી ગયો છે અને ખેડૂતોનું કહેવું છે કે વાવેતર પર જે નાણાં ખર્ચ કર્યા હતા તે ખર્ચ પણ નીકળી શકે નહીં, એટલું ઓછું ઉત્પાદન આવશે. ઘઉંનું જે પછતરું વાવેતર છે તે વાવેતર પર પણ વાતાવરણ ફેરપલટાની પુષ્કળ પ્રમાણમાં અસર જોવા મળી રહી છે. ત્યારે બીજી તરફ ફૂગજન્ય રોગચાળાના કારણે પણ ઘઉંના પાકમાં ઉત્પાદન થવું જોઈએ તે ઉત્પાદન થશે નહીં.
હું ખેડૂત છું
શું છે ઘઉંના પાકની સ્થિતિ?
અને અમે પણ ઘઉં વાવેલા છે અને ધુમ્મસને કારણે ગેરુની પણ અસર છે અને ઈરુનું પ્રમાણ વધારે છે, તે 5% તો ઘઉં સુકાઈ જાય છે. અને ભાજી બજારમાં જે શરૂઆત થઈ તો ભાવ પણ 100 રૂપિયા નીકળી ગયો.
કાકા, વાતાવરણ ફેરફાર આવ્યો, ઘઉંમાં શું અસર આવી છે?
આ ધુમ્મસને કારણે ઘણી નુકસાની, આ ગેરું ને ઈરું ને હુકો, 5% હુકોને હિસાબે નુકસાની ઘણી છે. બધા મોલમાં છે, ચણામાં છે, એયડા છે, જીરું છે, ધાણા છે, બધાયમાં અસર થાય છે જ્યાં ધુમ્મસને કારણે. અને સરકાર યોગ્ય ભાવ આપે તો આ સારું કહેવાય એમ.
હાલમાં વાત કરવામાં તો ઘઉંના પાકની અંદર ખાસ કરીને તાપમાન વધવાના કારણે થડના ગેરુનો રોગ જોવા મળેલો હોય છે. થડના ગેરુની વાત કરવામાં તો પાનના ગેરુ કરતાં થડના ગેરુની અંદર ચાઠા મોટા, જાડા અને બદામી રંગના જોવા મળતા હોય છે અને ઉપસેલા જોવા મળતા હોય છે. સમય જતાં ચાઠા કાળા રંગમાં પરિવર્તિત થતા હોય છે. આ સમયે ખાસ કરીને રોગ પ્રતિકારક જાતોનું વાવેતર કરવું જોઈએ. ત્યારબાદ આ છોડના વધારે નિયંત્રણ માટે આપણે મેન્કોઝેબ 0.2% દવા છંટકાવ કરીને પણ નિયંત્રણમાં લઈ શકાય છે. ઘણી વખત વધારે પ્રમાણમાં આ રોગ જોવા મળે તો એના મૂળમાંથી પણ છોડ ભાંગી જતા હોય છે. ખાસ કરીને આ રોગના નિયંત્રણ માટે મેન્કોજેબ દવા ઉપરાંત રોગ પ્રતિકારક જાતો વાવવામાં આવે અને સમયસર ભલામણ મુજબ વાવણી કરવામાં આવે તો પણ આ રોગ પ્રતિકારક શક્તિ અથવા રોગ પ્રતિકારક જાતોનું વાવેતર કરી રોગ સામે નિયંત્રણ લઈ શકાય છે. ખાસ કરીને લીલી ઈયળની વાત કરવામાં આવે તો લીલી ઈયળ દુધિયા દાણા અવસ્થામાં જોવા મળતી હોય ત્યારે ક્વિનાલ ફોસ 0.005% દવાનો છંટકાવ કરી અને નિયંત્રણ કરી શકાય છે.